કે મતલબ અમુક એવા ભુવા જે કોમે કરે અને અમુક ભુવા એવા હોય જે ખાલી લૂંટવાવાળા હોય. એની જાગૃતતા માટે આપણે વીડિયો બનાવવાનો છે. એટલે આપણે વીડિયો બનાવવાનો છે એવો ચેહરબેન બહેરું નાહી જ ગયું છે, એનો મેળ નહીં પડતો, બરાબર? એટલે મોમો બનશે ભૂવો, અમે ભુવાના વચ્ચેના વચેટીઓ.
તેરા નોમ ના લ્યો.
હવે યાર બહુ જ હું બતાવું પણ પચીસ હજાર પાછળ મેળવાનું કે
ના, ભૂવો હું બતાવું તમારે પહેલાં યોમને લેવાનો છે, આજ યોમને લેવાનો છે. અને તોબાન લોટો ભરી લ્યો, તોબાન લોટો ભરી લ્યો, રોડ પણ મૂકવાનો. હા, એ હારું લોડિંગ વાળો આવ્યો,
હય, આ શું લોડિંગ કરવા આવ્યો?
પેલો બોક્સ થઈ ગયો,
થઈ ગયો લે.
સ્ટેમને મારવાના બાકી.
હવે કે પચીસ મારતો
નાથાજી, નાથાજી સાની શું
એ લઈ નિયમ ભાઈબંધ તો આવ્યો.
એટલે પછી આપણે એવું કરવાનું છે, એ તો ઊભું રહે વાંધો નહીં. પાછું મતલબ આપણે કલાકનો વીડિયો બનાવવાનો છે, એટલે પાર્ટ વન પાર્ટ ટુ કરી નાખશું. એટલે હવે આપણે એટલે એવું કરવાનું છે એમ, બરાબર? તો તારે પહેલાં પેલા બાવળિયાના ઝાડ કાપવાનો છે, પહેલો કટ ત્યાંથી તારો ચાલુ કરીને આ પાછળ રોડનો રાખવાનો, તો એનો પૂછશે કેમ કાપો છો. ચેહરભાઈનું પેલા છોકરા ટાબાથી બે આવી રખડતા રખડતા રઘવાયા થઈને એને રઘવાયો થઈને પૈસા માટે નહીં આવું કોઈ કાપડ બાપડ એનો રૂમાલ હે નાવાનો નાવાનો
એને યાર પેન્ટ શર્ટમાં જ રાખવાનો હતો આમ તો બહેરું આવી ગયો.
શેટાય છે લે હારું.
કોણ
બેરા ઉપર ના બનાવો કે.
તમે ના બનાવો, મારા ઘરનો ડખો છે.
હવ ઘરનો ડખા મોરા.
તારે કે સપને એમ કે હવાન ખાલી
એટલે વાયરે પકડીને લઈને આવું ઘરાક એવું રાખો ને,
ગરાગ આયરે લાવે, ગરાગ માટે ઓન રાખો.
ઘરાક લઈને આવો ને મારા પાસે.
ના, એ પ્રોબ્લેમ ઈવન છે ને ઘરાક ચોથી તો ત્યાં બાધા પછી પૂજવું પડશે ને, ઈવન ચો આવડશે બધું ભુવાને જે રીતે
પેલા સરપંચને અહીંયા પ્રોબ્લેમ મળે એટલે એને પકડી યાર વીરિયાને ચિરાગને પકડ.
પેલા એને લઈ જાય વીરિયાને. શેડા લોટા હે દેખો.
બવળિયા
લોટા તો તો તમે તો ઝોપ. અલે આ શેડો નીકળી ગયો, શેડો નીકળી ગયો.
લે મુકાટ લે ઉપર હડો, તમે તમે આ પાછા આવી જાઓ, મને આ બાજુ આવી એમ તારા આટલા ઉભું રહેવાનો, તારા આટલું ઉભું રહેવાનું. લોટો મૂકશે ભાઈ પેલા ખેતરમાં કે લોટો, પણ મારા આટલા આ લેવાના બાવળી બાવળી
એક બાજથી કાપો, કેટલું સારું થાય.
લે હેડ.
ઓકે, થોડું જોરથી બોલવાનું હો. ઓકે, તો આ બધું બાવળ બાવળ થઈ ગયા છે.
જોરથી બોલ.
પોઈન્ટ જોડે ઊભો રહે જલ્દી.
હો, કૂતરો ઢોળી ના નાખે પોણી.
હા, તું ધ્યાન રાખ. આ સાઈડ કા.
હું બોલવાનું છે મારા હારું હેઠળ બધા બાબળિયા ઉતરી ગયા છે, સારું સફાઈ કરવું પડશે.
થોડું જોરથી બોલવું પડે.
મારા મારું મારું બધું હેઠળમાં બધા બાવળિયા થઈ ગયા છે. આ વાવેતર કર્યું છે અને બધા બાવળિયા થઈ ગયા છે સોમા હમોના. એ આ બધું સફાઈ કરીને બધું વાવેતર કરવું પડે.
જોયું જોયું.
અલે આ
લે છોકરા, આ બાજુ જજે. લે બધા આ બાજુ જજે, પેલી રિક્ષા આવે છે આ બાજુ.
કરો.
આ ટેપ બંધ કરો, થોડો ટેપ બંધ કરો. હમ.
આ તો ગજબ ના લાગો રહા હે, શું વાત છે.
લે બેટા, આ બાજુ ના, પેલી રિક્ષા આવી છે પાછું જોજે. આ બાજુ ના, તું રોડ આ બાજુ ઉભો રાખો હો. સારું, બાવળિયા બધા થઈ ગયા છે કે એ કાપવા પડશે. હારું બધું ઘણો કચરો થઈ ગયો છે. હા,
તું એમ બોલ, પપ્પા કાકા બોલે.
એટલે આ રહ્યો આપણા બાપુ નહીં, બધું જોયું આ કેટલો થઈ ગયો છે કચરો, બધો કાંટા ને બોટા ઉગી ગયા છે.
બાપુ નહીં, દિવાળી આવી એટલામાં.
અને આ દિવાળી દિવાળી આવી છે, થોડું સફાઈ કરી નાખે. હા હા હા, જો
એમ ફટાકડા નહીં લાવવાના.
આગો રહેજે પાછું, આગો રે,
લે, બોલવા નથી,
હમ.
આ વાગી જા, આગો રહેજે.
બોલવા નથી.
હા
હવે વિવમ એ
ફરતી ફરતી ફરતી.
હા, ફટાકડા લાવવા છે કે? હા હા, લાવીએ લાવીએ હો. આ દિવાળી એમ આવી છે ઠેટા બેટા તરત આમ ભડાક્યો યાર, રોકેટ ને બધું હો. હો, બીજું ક્યાં શું લાવવું? બીજું દિવાળી છે આપણે કે હેડી ટેટા ને પછી પેલી સક્કડીને લાવવાના છે કે? હા હા, તું તો પેલું પાણી કોઈ ઢોળી ના ધ્યાન રાખજે પાછો.
દિવાળી પર તારા પપ્પા દુકાનના ફોન આવી. જોરથી કે છે, જોરથી કે છે. હા,
કે આપણા સક્કેડી બધું લાવીએ. નવા નવા તાર બાપુ ના દુકાન કરવાના છે. આખે તો ફટાકડાની જો ફોડે જાવ તો ગમે એમ જેમ ફોડો એમ ફોડે. હા, તું તો પેલા બધું મને સાફ કરી દેવા દે પેલા. આ બધી દિવાળીની આપણે ભાઈ દુકાન જ કરીએ હોય જ નોખે આપણે દુકાન હો કે. હા, પણ બધા તું ફોડ ફોડ ના કરે ને વેચ્યું હું આપણે તો. લે, તું બધા ફોડી ના નાખતા. હા, અરે આ હું રે કરી મારા હાથ લાગ્યું.
જો જો જો, પેલો નીકળી.
લે હા, જો હોય આપણે દુકાન બનાવશે દિવાળી.
એ ધોતિયામાં નાગ આવ્યો હે.
હો
અલે ના ભાઈ,
ચંદભાઈ ના.
લે, હા જો કોઈ આપણે દુકાન કરીએ પછી આ સફાઈ કરી હો. હા, પીજો લે, લાય પેલું પાણી લાય, થોડું પાણી પીએ.
એવું ને?
લે હા, લે તું એ પીજે પાછો બસ. લે તું એ પી થોડું હો. આ મારા બાબુ છોકરું સારું છે ને, આ વહાણ આવે છે થોડું કોમમાં મદદ કરવા. હાય,
હા, તું લોટા જોડે બેસી જા.
બેહી જાય બેહી જાય. આપણે પેલી જો બે પેલા ધ્યાન રાખજે પાછા રસ્તા કોઈ સાધન ના આવે પાછું હો કે.
હા હા.
હાય હાય હાય, એવું ગુસ્સો ઘણો થઈ ગયો છે, ઘણો ખર્ચો થઈ ગયો છે ભાઈ. હા રોજ. હા
વોકર ભલાય.
હા, તું ચલાવે છે? મસ્ત જ ચલાવું. હા હો,
અહીંયા કોણ આવી?
બસ, હવે લઈ લે.
પાપા તો નેમે બોલાવ જાઉં.
હા,
પાપા નેમે બોલાવ જાઉં.
જા.
ફૂલ ગયા, ફૂલ ગયા.
શેડો પર જ જાય, શેડો નીકળી ગયો. શેડો પર યાર.
જલ્દી જા.
દારૂ કોણ વેચે?
હાલો, હું તો એક મહિનાથી બેઠો, હારો કોઈ મુર્ગો હાથમાં નહીં આવ્યો. બેઠા બેઠા હારો હાટકો હજાર થઈ ગયો મારો. હવે છે દવા નહીં મળી કે એમાં હારું તકલીફ છે હારું હાલ. પણ મુર્ગો મળ્યો જ નહીં એવો. પેલા નાથાજીને કીધેલું છે કે ભાઈ આપણે સારું કામ કરીએ છીએ અને આપણા કામમાં જોવું જ ના પડે. આપણું કામ કરેલું આજ દાડા સુધી કદી ફેલ થયું જ નહીં. એવું કામ કરતા આપણે. હમ આપણા કામમાં જોવું જ ના પડે એવું કામ છે. કોઈ મુર્ગાઈ નહીં મિલતા. કોઈક આવ્યો હોત તો સારું. આ નાથા કાકાને શાનનું કીધેલું. હા, તો હવે કોઈક કરવું પડે.
લેડો હવે ઉભા રહો.
હાલે ભાઈ, જો આ તારા વના માટે ફોન કરીએ, બરોબર? ભૂવો એક છે આપણા પાસે, બરોબર? જો ફ્રી જેવા હોય તો જોઈએ આપણે ઈયોને ફોન કરું, બરોબર? હલો,
હા બોલો નાથાજી.
હલો, હા બફાભાઈ,
હા હા યાર, હાલ જ તમને યાદ કર્યા હતા મેં હમણાં હાલ જ.
હા હા બરાબર. મને આ વળી કીધું લાવો એક દો વાત કરી દે ને પેલી આપણે.
હા હા,
હવે તે એના માટે એક ભાઈ અમારે છે ગોમમાં, એના તે લઈને આવું તારું.
ઓવા ઓવા ઓવા,
હો, એ હા હા હા, એ બધું ચોખવટ કરી દઉં હું.
બરાબર. એ ભાઈને ચોખવટ કરી દે પણ પાટના.
હો હોવે હો, એ હા હા, કે હા જરા.
હા હા, આપણે માગતા નહીં કોઈના પાટના.
ના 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 ના, ગાડી અસલ લઈને આવીએ હવે, બરોબર? ભાઈ કે થોડો ખર્ચો થાય હો, ડીઝલ બીઝલ બધું આપણે કરવું પડે.
હા હા,
ભોજી પાસે છે ને મોણો વ્યવસ્થિત છે હો.
હવે ખર્ચો થાય એટલો આપી દે.
ઓહો હા, તો ભાઈ ક્યાં હોય તો અમે આવીએ તાણે. તમે હાજર જ છો કે?
હવ હવ.
એ હા.
હવે.
હા.